નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો ktv news Gujarati. સમાચારમાં નજર નાખીએ તો ખેડા જિલ્લામાં આજે ગુરુ પૂર્ણિમા પાવનતાથી ઉજવાઈ રહી છે. ભક્તિ ભાવના અને ગુરુ શિષ્ય પરંપરાનું આઝાદ રીતે ઉજવણી કરનારા દિવસમાં લાખો ભક્તો મંદિરોમાં ઉમટી પડ્યા છે. ડાકોરના પવિત્ર રણછોડજી મંદિરમાં વ્યાસ પૂર્ણિમા નિમિત્તે કાળિયા ઠાકોરોને શ્રદ્ધાપૂર્વક અદ્ભુત આભૂષણોથી શણગારવામાં આવ્યા હતા. સવારના મંગળા આરતીથી લઈ સાંજ સુધીમાં આશરે 4 લાખ જેટલા ભક્તોએ રણછોડરાયના દર્શન કર્યા હતા. સંતરામ મંદિર, અંબા આશ્રમ અને ડાકોરના દંડી આશ્રમ સહિત અનેક મંદિરોમાં ગુરુપૂજનની ઉજવણી થઈ હતી. ભક્તોએ પોતાના મનગમતા ગુરુના આશીર્વાદ લીધા અને ગુરુ કાઠી ધારણ કરી આધ્યાત્મિકતામાં લીન થયા હતા.
ગુરુ તરીકે ગુરુ પૂર્ણિમાનું સવિશેષ મહત્વ અને મહાત્મ્ય શું કહેશો?
સનાતન ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું ખૂબ મહત્ત્વ રહેલું છે. ગુરુ કૃપા હિ કેવલમ એમ કહેવાય છે કે ગુરુના આશીર્વાદથી એમ કે અંધકારમાં જીવતો માણસ ઉજાસ તરફ લઈ જાય છે. ગુરુના આશીર્વાદથી એનું પ્રગતિમય જીવન થતું હોય છે. જેવી રીતે આપ જાણો છો કે સનાતનની પરંપરામાં ભગવાન શ્રી કૃષ્ણ એ અને ભગવાન શ્રી રામના પોતાના સમયમાં પણ ગુરુ બનાવ્યા હતા અને ગુરુનો મહિમા ભગવાનના એ સમયથી થયેલો છે. એટલે ગુરુ કૃપા હિ કેવલમ આપણા સનાતનની એ પરંપરા રહેલી છે. ગુરુ પૂર્ણિમાનો ખૂબ મહત્ત્વ રહેલું છે અને લોકો આસ્થા અને શ્રદ્ધાથી એમ કહેવાય છે કે ગુરુ વગરનો માણસ નુગરો કહેવામાં આવતો હોય છે. માટે જીવનકાળ દરમિયાન દરેક નાનો વ્યક્તિ હોય કે મોટો વ્યક્તિ હોય, પણ પોતાના જીવનકાળ દરમિયાન મોક્ષના આધારે એ પોતાના જીવનમાં ગુરુ બનાવતા હોય છે. એવું ગુરુ પૂર્ણિમા મહોત્સવ આપણા સનાતનની એ પરંપરામાં આપણા સારા ભારત વર્ષમાં ખૂબ ધામધૂમથી મનાવતા હોય છે.
ગુરુ પૂર્ણિમાનું સવિશેષ મહત્વ અને મહાત્મ્ય શું કહેશો?
ભારતીય સંસ્કૃતિનું પવિત્ર પર્વ એટલે ગુરુ પૂર્ણિમા છે. આખા વર્ષ દરમિયાન ગુરુએ પોતાના શિષ્યો પર જે કંઈ કરુણા કરી હોય એ કરુણાનો પ્રત્યુત્તર આપવા માટે અને એના માટેની પૂજા કરવા માટે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે અને આ ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના શિષ્યને અંધકારમાંથી ઉજાસમાં લઈ જવા માટેનું એક કાર્ય એ ગુરુ હંમેશા કરતા હોય છે. ગુરુનું કાર્ય છે કે પોતાના શિષ્ય ક્યાંય ખોટા માર્ગે ના જાય અને પોતાના શિષ્યને સાચા માર્ગે વારે, એના માટે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. એ ગુરુ પૂર્ણિમાના ઉત્સવમાં દરેક ભક્તો પોતપોતાના ગુરુને ત્યાં જાય છે અને ત્યાં પોતાની યથાશક્તિ પ્રમાણે ચાદર, ભેટ, શાલ, ફળ એ બધું અર્પે છે અને ગુરુની પૂજા કરે છે. એ એનું મહત્ત્વ છે.
ગુરુ તરીકે ગુરુ પૂર્ણિમાનું સવિશેષ મહત્વ અને મહાત્મ્ય.